હલો, અલ્યા વિરાટ બોલા. હવે હાર્દિક પંડ્યાએ નંબર આલ્યો વડોદરા હી. તો કે સાદો ફોન ના મારશો, વોટ્સઅપમાં કરજો કે લંડન હે ભાભીન બે, અનુષ્કા ભાભીન બે ક્યાં એવો. તે મુકેશ કાકાને ચમ લગનમાં નતો આવ્યો? બરાબર બરાબર, હા હા, વાત તો સાચી જ છે ને. સારું, આપણામાં કોક આવ્યું હોય તો આપણે એનામ જવાય. આપણે ચો ચોલ્લા મેં મફતના ભરી રાખ્યા, ચોલ્લો નહીં મોકલાયો ને મુકેશ કાકા તમારા લગ્નમાં. ઓહો, એટલે ફરવા નાહી ગયા. બાકી બધા બહુ આયા હતા બહારના ને એના, એટલે લંડન નાહી જોયા ને તું. બરાબર. હાર્દિક પંડ્યા કહેતા હતા કે લંડન ગયા કે વોટ્સઅપ નંબર ઉપર કે વાત કરજો કે એ ચાલુ હે ઇન્ડિયાનો, કે બાકી ફોન તો નહીં લાગે કે. બરાબર. ના ના, એ તો વાત સાચી જ છે ને, સો ટકા સો ટકા. એમનું આખું ખાનદાન નહીં આવ્યું હે ને તમારા લગ્નમાં. બરાબર બરાબર. શું બીજું, છોકરા બધા મજામાં? ઓ છોકરા નેહાર એટલે અહીં જ છે ને ઇન્ડિયામાં. તમે બે જ ગયા એવું ને?